તો જય જવાન, જય કિસાન. તો ભીંડા વિશે તો બધાને માહિતી હશે, બધા ખેડૂતોને ખબર હશે, પણ આજ હું વાત કરવાનો છું ભીંડીની, જે અમારા ખેતરમાં વાયેલી છે. તો આ કેવી રીતે ઓળખાય છે એની માહિતી આપું કે આની હાઈટ નાનામાં નાની રહે છે, જે મારા કમર સુધી આવે છે, અને ભીંડાની જે હાઈટ હોય છે એ મારા કરતાં પણ વધારે હોય છે. અને જેમ કે આને બીજી રીતે ઓળખવી હોય તો હું તમને ભીંડી બતાવું. જે આ ભીંડી છે, એકદમ એનો કલર દેખો, એકદમ પોલિશ કરેલી હોય એવી દેખાય છે. જેમ કે ભીંડામાં આવો કલર હોતો નથી. અને જો આની બીજી રીતે ઓળખવી હોય તો જેમ કે ભીંડામાં દાણા મોટા હોય છે અને ભીંડીમાં દાણા નાના નાના હોય છે, તો આ રીતે ભીંડી ઓળખાય છે. અને આને આપણે ખાવા બનાવીએ એમાં પણ બહુ સારામાં સારું હોય છે, ખાવા માટે પણ બહુ સારું હોય છે, કેમ કે ખાવા જલ્દી બની જાય છે. તો આ વાત કેટલાને સાચી લાગી કોમેન્ટ કરજો. તો જય જવાન, જય કિસાન.